તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની મિટિંગમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સંલગ્ન LLMની 8 ખાનગી કોલેજોની માન્યતાઓ રદ કરવામાં આવી છે. સંસ્થાઓની માન્યતા બાર કાઉન્સિલના નિયમ વિરુદ્ધ કરવામાં આવી હતી. તમામ વિદ્યાર્થીઓને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કાયદા ભવનમાં સમાવાયા છે. સંસ્થાઓને પૂર્વ કુલપતિ ભીમાણીએ મંજૂરી આપી હતી. કાર્યકારી કુલપતિ ડોક્ટર નીલાંબરી દવે માન્યતા રદ કરી છે. જસદણની ક્રિષ્ના લો કોલેજની માન્યતાઓ રદ કરવામાં આવી છે. પડધરીની આત્મીય કોલેજની માન્યતા રદ કરાઈ છે, તો મોરબીની ગીતાંજલિ કોલેજની માન્યતાઓ પણ રદ કરાઈ છે. અમરેલીની એલડી ધાનાણી કોલેજની માન્યતા રદ કરાઈ છે, તો લાઠીની ગાયત્રી ગુરુકૃપા લો કોલેજની માન્યતા રદ થઈ છે. 6 કોલેજોમાં 460 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ગૌરવ દવે અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, કેટલીક કોલેજો એવી છે કે જેની માન્યતાઓ રદ કરવામાં આવી છે, તો મંજૂરી શા માટે આપવામાં આવી હતી તે સવાલ થઈ રહ્યો છે.
ચોક્કસ જ દીક્ષિતા, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની બોર્ડ ઓફ મેનેજમેન્ટની ગઈકાલે મિટિંગ મળી હતી ને આ મિટિંગની અંદર મોટો નિર્ણય છે તે એ લેવામાં આવ્યો છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન LLMની 8 જેટલી જે કોલેજો, ખાનગી કોલેજોને જે માન્યતા આપવામાં આવી હતી તે રદ છે તે કરવામાં આવી છે. વિવાદિત ઇન્ચાર્જ કુલપતિ તરીકે પ્રોફેસર ગિરીશ ભીમાણી જ્યારે હતા ત્યારે તેમના દ્વારા આ માન્યતાઓ છે તે રદ કરવામાં, જે માન્યતાઓ આપવામાં આવી હતી તે અત્યારે કાર્યકારી કુલપતિ નીલાંબરીબેન દવે છે કે તેમના દ્વારા આ માન્યતાઓ રદ કરવાનો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. Council of India, bar council of ઇન્ડિયાના નિયમ વિરુદ્ધ આ તમામ જે કોલેજોની અંદર LLM નો કોર્સ શરૂ કરવા માટેની મંજૂરી છે તે આપવામાં આવી હતી. 6 જેટલી કોલેજોમાં 460 જેટલા જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા તે તમામને યુનિવર્સિટીના કાયદા ભવનની અંદર સમાવેશ છે તે કરવામાં આવ્યો છે.
બિલકુલ,
ખાસ કરીને જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન કોલેજોની અંદર ગ્રેસ કોલેજ, જસદણની ક્રિષ્ના લો કોલેજ, પડધરીની આત્મીય કોલેજ, મોરબીની ગીતાંજલિ, તમામ જે કોલેજ છે તેની અંદર જે માન્યતા આપવામાં આવી હતી.
જી
વર્ષ 2021 પછી અન્ય જે યુનિવર્સિટીની 20 સેલ્ફ ફાઇનાન્સ કોલેજો હતી કે જે LLM નો કોર્સ શરૂ કરવામાં આવ્યો હતો અને આ મંજૂરી છે તે આપવામાં આવી હતી, પરંતુ ક્યાંક હવે જે રીતના નિયમ હોય છે તે નિયમનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે અને તેને કારણે જ આ માન્યતાઓ છે તે રદ કરવામાં આવી છે.
જી
જી.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.